જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ દંતેલી ચરોતર વાળા કોમેડી વિડીયો જોવા માટે
ચેનલ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવા ના ભૂલતા. જય માતાજી.
જય હનુમાન.
પોરે તમાકુ પલળી ગઈ, ડોંગરે ગઈ, આ ઊણ કરી હે નહીં હપ્તાના સેટિંગ થતો અને પેલો હપ્તાવાળો ફોન માર માર કરાય. શું કરવાનું? લોન લઈને તો આ ખેતી કરાવું તો એ હપ્તા તો ભરાતા હે જ નહીં. શું કરીશું? આ ભગવાન શું કરવા બેઠો જ નહીં ખબર પડતી.
તમાકુ રોપી દીધી એમ?
આ રાજુભાઈ આ લોનો લઈ લઈને તમાકુ રોપી હે, બોલો.
એવું?
હવ.
તો હું એકલો જ આવ્યો હતો.
આ ભાઈ પેલા પર તો પલ્લી ના જ જવું વહરાજમાં. આ ડોંગર તો ગતી રે બધી પલ્લી જ ગયું. હા.
તમે પેલી લોનની વાત કરી ને?
હા.
એટલા માટે હું મખે ને ઘરનું કામ થોડુંક લેવું છે.
લોન લઈ આવું?
હોવે.
એ લોન લઈને તો ભાઈ હપ્તા નહીં ભરાતા.
પણ આવું શું કરીએ બીજા?
એક તો પેલો લોન વાળો છે ને જીવ ખાઈ જાય, કાયમ ફોન મારા, કાયમ ફોન. અકરાને તો ફોન હું બંધ કરા, સ્વિચ ઓફ રાખાવું, બોલો.
પણ આવું પૈસા આવે એવા છે ને, એટલે જો આ ફેન્સિંગ મરાય ને આવડે એટલે પૈસા બધા ડખડાઈ ગયા.
હોવે. એવું હે?
એટલે આવે ને ઘરનું કામકાજ ઉઠાવવું.
એવું આ હારું લોન તો કારણ કે મને તો ના મળે, કારણ કે એને હપ્તા રેગ્યુલર નહીં ભરતો એટલે.
પણ મન તો મળશે ને.
એ તો વાત કરાવડાય.
સાહેબ આવે તો મને વાત કરાવજો.
સાહેબ આવશે ને તો હું તમારું એડ્રેસ આલી દઈશ, બરાબર?
ના, તમે વાત કરાવજો, તમે હોય રૂબરૂ, કેમ કે તમે લોન લીધેલી ને.
એ તો હું તમારું ઘર બતાવી એવું છે, તમારે ખેતર બેતર જોવા છે ને તો હું મોકલી દઈશ.
પૈસા પૈસા આલવા પડશે એમને.
એ તો વાત કરી લેજો ને આવે એટલે, બરાબર?
હા, હેડો.
હા.
એટલે ભાઈ.
હા.
તે અલ્પેશભાઈ જોયા?
અલ્પેશભાઈ?
એટલે તે દંતેલી વાળા.
દંતેલી વાળા અલ્પેશભાઈ રાવજીભાઈ?
હા.
ઓવે, ઓળખો છે, આપણે ભાઈ બંધ થાય.
એવું?
હો.
કઈ આગળ છે?
એટલે શું કામ શું?
એટલે બેંકમાંથી આ લોન લીધી છે ને એમને.
એમને લોન લીધી?
હા.
એ લોનની હારી જ મારે જરૂર.
તમે દંતેલી ના?
હવ.
ના, તમારે ગામમાં લોન આલી હું કંટાળી ગયો હું.
પણ આપણે એવા માણસ નહીં, આપણે તો કમ્પ્લીટ રેગ્યુલર હપ્તા ભરીશું.
એવું?
એક કઈ બાઉન્સ નહીં થાય.
હા, જોઈશું એ તો તમારું, પણ અલ્પેશભાઈ ક્યાં આગળ?
હું એક કામ કરો ને, તમારો નંબર તો આલો, તો હું ફોન બોન મારું ફરી. ફરી અહીં તમે જતા રહો તો.
લો.
હું શું કહું ખબર?
હા.
જો આ રસ્તો ખરો ને, એ ખેતર એમનું ખેતર અહીં નજીક જ છે.
હા. હા હા.
ત્યાં જ બેઠા છે.
હા હા.
હા.
હા, ફોન મારજો ને, કોમ હોય.
આપણું સેટિંગ કરી આલજો.
હા હા.
હા, હાલવા મિલન થશે ને તો હાલ દે.
તું ક્યારે થઈશ બાપા તો મારા હપ્તા ભરાય.
અલ્પેશભાઈ,
હા હા મિતેશભાઈ, કેવું છે?
કેવું કર્યું હપ્તાનું?
એટલે ભાઈ જુઓ ને, તમાકુ થાય તો મેર ખાશે હપ્તાનો.
હજુ તમાકુ પેલી ડોંગર ગઈ તો એને આપ્યા.
હપ્તા ડોંગરમાં યાર, ડોંગરમાં મળવું જોઈએ ને. એ ખેતરમાં પડી લે, હા ઉગી ગયા જોવા.
તો હું શું કરું ડોંગરનું? પણ તમે પૈસા લીધા, પૈસા આપો ને મને.
તો પછી શું કરવાનું લ્યો, પૈસા આલીશું પણ પેલું પતી જવા દો યાર. ડોંગર આ તમાકુ જો ડોંગર તો ગતી રહ્યા, કોઈ નહીં મળ્યું યાર, કશું નહીં મળ્યું યાર.
હા,
મેં 50-60 હજાર રૂપિયા ખર્ચો કર્યો ડોંગરમાં, કશું એક રૂપિયાનું મળ્યું નહીં. મેં કહું આ તમાકુ રોપી હાવ મળે તો હપ્તા બધા તમારે ભરી જ દેવાના યાર. પૈસા તમારા લીધા એટલે આમાં તમારે હાલવા જ પડે ને.
પણ કેટલા હપ્તા બાકી તમારા?
એ હશે ભાઈ 10-15, પણ આવ શું કરવાના લ્યો, કારણ કે વરસથી કઈ કશું થયું જ નહીં. બાજરી પલળી ગઈ, ડોંગરે પલળી ગઈ.
હા, ફોન મારો એ તો ઉપાડો કા.
આ ફોન ભાઈ આ છોકરા જોડે હોય એટલે ફોન છે ને બધું એવું જ રહેવાનું. અને ફોન મારો બગડ્યો હવડેનો, પૈસા નહીં યાર અમુક કરાવવાના.
એવું
તો બીજી લોન આલવી હે?
બીજી લોન હલાતી તમે આ હપ્તા નહીં ભરતા
તો બીજી લોન આલો તો મકું આઈફોન લાવી દઈએ આપણે. તમે ચો ઘરના હાલવાના યાર,
ને ઘરના ને પણ સાહેબ ઉપરથી મને પૈસા કરા હે.
એ તો કર્યા કરે. આવું કરવી છે બીજી
બીજી નહીં કરવી તમારી લોન.
યાર, પૈસા પૈસા આવડે નહીં મળવાના. જો આવડે ફોને ના મારશો, આ તમાકુ થયા વગર પૈસા નહીં મળવાના તમને રૂપિયો.
તો તમાકુ થશે તારે જ આપશો.
તમાકુ થાય તારે જ મળશે બાપ. તમારે કાલે ના થાય, તમાકુ થાય તારે જ મળશે.
કાલે નહીં થાય સેટિંગ?
જોતી હોય તો અત્યારે છોડવા ઉપાડી જાઓ જાઓ.
છોડવા શું કરવા મારે?
તો આ ડોંગરે ગઈ કહું જ ખરો તમને, નહીં મેર ખાતો. તમાકુ થશે ને તાર મળશે. આ તમાકુ વગર ફોને ના મારશો અને ઘેરે ના આવશો, બરાબર?
હા, સારું હેડો ને. તો
થઈ ગયું.
હપ્તો ક્યારે આવશો?
તમાકુ થશે ને તારે હપ્તો મળશે.
હપ્તો નહીં આવે બાઇક લઈ જઈશ તમારું.
બાઈક ખેત ચો લઈ જવાના, સાયકલ પડી ઘેર તો તે લઈ જાવ જાઓ.
બાઇક નહીં સાયકલ શું કરે? જો લાલ લીટો વાગી જશે તમારા.
તો લાલ શું ભૂરો મારો, કારો મારો, ધોરો મારો, જે મારવા મારજો.
પણ હપ્તો આલો તો જ અહીં જઈ શકે, નહીં જવાનું આજે.
તમાકુ થશે ત્યાં મળશે. તમે કહ્યું કેટલી વાર કે કરવાનું યાર.
તો હપ્તો લેવા ફરી આવીશ તમાકુ પાકે તાર.
હા તમાકુ પાકે તો આવજો.
પછી જો ના આવે તો ઘર ગીરે મેળ દેજો.
એ તારની વાત તારે હતા જાઓ, હપ્તો હતા નહીં, મેં તમને કહ્યું જ ખરું, બરાબર?
સારું તો તૈયાર રાખજો ફરી.
હા વાંધો નહીં.
હા,
હા.
કેવું સાહેબ?
હો, તમને મળવા જ આવતો હતો.
બાજુ હેડે ક્યાં?
તમારે 35થી 36 લોન અપાઈ, ખાલી બે જ જણના હપ્તા આવે છે રેગ્યુલર.
હવે સાહેબ શું કરું, પેલા હપ્તા જ નહીં આપતા ને.
એ તમારે જોવાનું, લોન તમે અપાઈ છે, તમે રિકવરી કરી લાવો, બાકી તમારા ખાતામાંથી પગારમાંથી પૈસા કપાશે બધા જ હપ્તા.
તો સાહેબ હું શું કરું, પેલા હપ્તા નહીં આપતા એમે મારે શું?
લોન અપાવનાર તમે જ હતા, જવાબદારી તમારી જ આવશે બધી જ.
હવે એક રાજુભાઈનો હપ્તો આવે એ લેતા જાઓ, ફરી બીજા હપ્તા હું કરી આપ્યું. હડે
કેટલા દિવસમાં કરી આપશો બોલો?
અઠવાડિયામાં થઈ જશે બધા 100%.
100% ક્લિયર?
હવ
વાંધો નહીં, ચલો.
બરાબર સાહેબ.
હો, મળે. હા, આવતા અઠવાડિયે.